દ્વારકા રૂપેણ બંદર પર બે જૂથો વચ્ચે ધર્ષણ થતા સામસામે મારામારી માં ચાર ને ઈજા. રૂપેણ બંદર પર બંને પાડોશમાં રહેતા જૂની માથાકૂટનું સમાધાન કરવા ગયા ને મામલો ગરમાયો. જૂની માથાકૂટનું સમાધાન માટે ગયા ને બંને પક્ષે બોલાચાલી થતા મામલો ઉગ્ર બની જતાં હથિયારોથી મારમારતા બે લોહીલુહાણ હાલતમાં. બનાવની જાણ પોલીસને થતા દ્વારકા પોલીસ રૂપેણ બંદર પર ઘટના સ્થળે હાજર થયા મામલો થાળે પડ્યો. ઈજાગ્રસ્તને સારવાર અર્થે દ્વારકા એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ચાર ઈજાગ્રસ્તમાં બે મહિલા, બે પુરુષ હતા, જેમાં બે પુરુષને માથાના ભાગે ગંભીર ઈજા થતા સારવાર અર્થે જામનગર ખાતે રિફર કરેલ છે. સમગ્ર મામલે દ્વારકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.